Navsari ના દશેરા ટેકરી વિસ્તારના રેલ રાહત કોલોનીના લોકોના ઘરોમાં પાંચ દિવસથી દુર્ગંધ મારતું પાણી ઘૂસી ગયું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વિકાસની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીનું Navsari શહેરમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શાસન છે. આટલા વર્ષોના શાસન બાદ પણ Navsari ના દશેરા ટેકરી, રુસ્તમવાડી, ઘેલખડી તેમજ ભેસતખાડા જેવા વિસ્તારોની પરિસ્થિતિ બદથી બદતર હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે હાલમાં વોર્ડ નંબર તેરમાં આવેલા દશેરા ટેકરી વિસ્તારના બાલાપીર દરગાહ પાછળ અને રેલ રાહત કોલોનીની ખાડી નજીક રહેતા લોકોના ઘરમાં છેલ્લા પાંચ દિવસથી ગંદુ અને દુર્ગંધ મારતું પાણી ઘૂસી ગયું છે અને ત્યાંના લોકોનું જીવન દોજક સમાન બની રહ્યું છે. ત્યારે સ્વચ્છ Navsari અને વિકાસશીલ Navsari ની વાતો કરતું તંત્ર આ બાબતે મૌન છે અને પાંચ દિવસ થઈ ગયા હોવા છતાં આ ગરીબ અને સામાન્ય વસ્તી ધરાવતા વિસ્તારમાં પાણીના નિકાલ માટેની કોઈપણ જાતની વ્યવસ્થા કરાવી નથી અને શહેરના કેટલાય વિસ્તારોની ગરીબ અને સામાન્ય જનતા વેરા ભર્યા બાદ પણ આપવામાં આવતી કાયદેસરની સુવિધા માટે પણ વલખા મારી રહી છે. ત્યારે આવી ગરીબ અને સામાન્ય જનતાની મુશ્કેલીઓની નોંધ પણ નહીં રાખતું નગરોળ તંત્ર ક્યારે સુધરશે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, N T C News, Navsari.